પોરબંદરમાં બે દિવસ પૂર્વે મધરાતે કુખ્યાત બુટલેગરની હત્યા નિપજાવી દેવામાં આવી હતી. ત્યારબાદ porbandar પોલીસે બાર આરોપીઓને ઝડપી લઈ સાત દિવસના રિમાન્ડ પર લીધા છે. પોરબંદરમાં સાગર ઉર્ફે ડબલ્યુ મુરજીભાઈ મોતીવરસ નામના બુટલેગરને પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર નામના શખ્સ સાથે બોલાચાલી થયા બાદ તેર જેટલા શખ્સોએ મળી નવા ફુવારા નજીક છરીઓના ઘા ઝીકી અને સાગરને મોતને ઘાટ ઉતારી દીધો હતો. ત્યારબાદ પોરબંદરના બાહોશ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાએ Local Crime Branch, Kamlabagh Police અને કીર્તિ મંદિર પોલીસની ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં આરોપીઓ પૈકી આકાશ ઉર્ફે બંધ મગજ મનસુખ ગોહેલ નામનો શખ્સ હાલ સારવાર હેઠળ છે, તો હિરેન જુંગી નામનો શખ્સ હજુ પોલીસ પકડથી બહાર હતો. ત્યારે આ બે શખ્સોને બાદ કરતા રાહુલ ઉર્ફે લાલો મનસુખ ચામડિયા અને કેનિક ધીરજ શિરાજી નામના શખ્સો બંદર વિસ્તારમાં એક બોટમાંથી મળી આવ્યા હતા. ચેતન ઉર્ફે ચેતુ ધનજી વાંદરિયા અને પ્રિન્સ ઉર્ફે ઢીકાઢીક મહેશ ચૌહાણ નામના બે શખ્સો ભાણવડ નજીકથી એક નદીમાંથી ભાગવા જતા આબાદ રીતે ઝડપાયા હતા અને યશ ઉર્ફે વાયપી અશોક પાંજરી નામનો શખ્સ નવાગઢ પાસેના રાજકોટ નેશનલ હાઈવે પરથી ઝડપાયો હતો. અનિલ ધનજી વાંદરિયા નામનો શખ્સ લકડી બંદર રોડ પરથી કુચડી તરફ જતા રોડ પરથી ઝડપાઈ ગયો હતો. તેમજ ખુશાલ વિનોદ જુંગી, આશીષ ટકો, કુશ કિરીટ જુંગી, કેવલ મસાણી અને પવન ઉર્ફે પપ્પુ નરેશ પરમાર નામનો શખ્સ બિલેશ્વર ગામની પાછળના ભાગે બડા ડુંગરમાંથી ઝડપાયો હતો. જ્યારે એક આરોપી હિરેન જુંગી પોલીસને હાથ લાગ્યો ન હતો, તેને પણ ગત મોડી રાત્રે જ પોલીસે ઝડપી લીધો હતો. પોલીસે તમામ આરોપીના રિમાન્ડની તાજવીજ હાથ ધરતા કોર્ટે તારીખ ત્રેવીસ સુધી એટલે કે સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.